Rotary Seva Dal Gadh દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ગંગા સ્નાન કરાવવા રવાના. હિન્દુ ધર્મમાં ગંગા સ્નાનનું વિશેષ મહત્વ હોય છે, જ્યાં અનેક ગરીબ અને નિરાધાર લોકો જે Haridwar જઈને ગંગા સ્નાન કરી શકતા નથી તેવા લોકોને ગઢની રોટરી સેવાદળ ગઢ પંથકના આવા ગરીબ લાભાર્થીઓને છેલ્લા સાત વર્ષથી દર વર્ષે ગંગા સ્નાન કરાવે છે. પાલનપુરના ગઢ સ્થિત રોટરી સેવાદળ ગઢ દ્વારા રવિવારે ગઢ પંથકના ગરીબ લાભાર્થીઓ અને રોટરી સેવાદળ ગઢના કુલ એકસો તોતેર લોકોને Haridwar યાત્રાએ લઈ જવામાં આવ્યા હતા. પાલનપુરથી રેલવે મારફતે Haridwar બેસાડવામાં આવ્યા હતા. પાલનપુર રેલવે સ્ટેશને વિવિધ સંગઠનો દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ગરીબ લાભાર્થીને જે ગંગા સ્નાન માટે લઈ જવામાં આવ્યા છે તેઓને ઘરેથી માત્ર બે જોડી કપડાં લઈ જવા સિવાયની તમામ વસ્તુઓ જેવી કે બેગ, બ્લેન્કેટ, ટૂથબ્રશ, નાવાનો સાબુ, નેપકિન સહિત જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓની દરેક લાભાર્થીને કીટ આપવામાં આવી હતી અને દરેક લાભાર્થીને રોટરી દ્વારા નિઃશુલ્ક ચાર દિવસની Haridwarની યાત્રા, તે દરમિયાન Haridwar તેમજ ઋષિકેશના દરેક જોવાલાયક સ્થળોની મુલાકાત કરવામાં આવશે.
હિન્દુ ધર્મમાં એક માન્યતા છે કે ગંગા નાયા એટલે આપણું જીવન સાર્થક. એ ઉક્તિને સાર્થક કરતી અમારી રોટરી સેવા દળ ગઢની ટીમ છેલ્લા છ વર્ષથી Haridwar ઋષિકેશની યાત્રા નિઃશુલ્ક જે ગરીબ અને જે જરૂરિયાતમંદ લોકો છે, જે સિનિયર સિટીઝન, એમને કરાવે છે. આ વર્ષનો અમારો આ સાતમો Haridwar ઋષિકેશની યાત્રા છે. અમે બિલકુલ નિઃશુલ્ક કરાવીએ છીએ. અમારી આ આ યાત્રા આજે સોળ તારીખથી શરૂ થઈ અને Haridwar પહોંચશે તો અમે ત્રણ દિવસ જે Haridwarના જે જુદા જુદા સ્થળો છે એની અમે દરેક દરેક લાભાર્થીને મુલાકાત કરાવીશું અને એકવીસ તારીખે અમે પરત તો ટ્રેનમાં બેસીને બાવીસ તારીખે અહીંયા પરત ફરવાના છે, જેમાં એકસો ને તોતેર રોટરી સભ્યો અને પરિવાર સાથે અમે આ લાભાર્થીઓને લઈને આજે જઈ રહ્યા છીએ. તો અને જીવનની જે છેલ્લી ઈચ્છા હોય છે કે ગંગા સ્નાન કરી અને જીવનને સફળ બનાવીએ અને પવિત્ર બનાવીએ, એ કાર્ય અમે રોટરી સેવા દળ ગઢ આખી ટીમ કરે છે.
વિકલાંગ ધીરજભાઈ સુથારે જણાવ્યું હતું કે હું વિકલાંગ છું, મારો એક પગ કપાઈ ગયો છે. મને રોટરી આ વખતે નિઃશુલ્ક Haridwar ગંગા સ્નાન કરવા લઈ જઈ રહી છે.
રોટરી ક્લબ દર વર્ષે એમ કે ગઢથી Haridwarનો સંઘ લઈ જાય છે. આ વખતે પણ Haridwarનો સંઘ લઈ ગયા છે. એમાંય હું પોતે સુથાર ધીરજભાઈ ભીખાભાઈ વિકલાંગ છું, મારે એક પગ કટિંગ કરાયેલો છે. તો રોટરી ક્લબના એમ કે આગેવાનો બધાય થઈ અને મેં વાત કરી એટલે કે તમે હેડો, અમે કોઈ તકલીફ નહીં તમને પડવા દઈએ અને અમે તમને સાથ સહકાર આલીને સાથે લઈ જઈએ છીએ, સમજ્યા? અને રોટરી ક્લબ આમનામ આગળ વધતું રહે એવી અમારી શુભેચ્છા. ધીરુભાઈ ભીખાભાઈ સુથાર.